આ કોફી છે, કોફીના ડાઘ કપડા ઉપર પડી ગયા હોય.
હેલો એવરીવન, આજે આપણે
કપડા પરથી કોફીના ડાઘને પાંચ મિનિટમાં કેવી રીતે સાફ કરવા એ વિડીયો લઈને આવી છું. કપડા ઉપર કોફીના ડાઘ પડી ગયા છે. આ નેસ કોફી છે, કોઈ પણ કોફી હોય, તમારા જો કપડા ઉપર ડાઘ પડી જાય તો એને કેવી રીતે સાફ કરીશું એ માટે તમારે આવી રીતે બેકિંગ સોડા લેવાનો છે. બેકિંગ સોડા છે એ આપણે એક ચમચી જેટલો લઈશું અને જ્યાં કોફીના ડાઘ પડ્યા છે એની ઉપર આપણે બેકિંગ સોડાને સારી રીતે પાથરી દેવાનો છે. તમારે બેકિંગ સોડા એકદમ સારી રીતે પાથરી દેવાનો છે, જેથી કરી જ્યાં ડાઘ હશે એ બેકિંગ સોડા ચૂસી લેશે. આવી રીતે મેં ઘણા બધા વિડીયો મારી ચેનલ પર મૂકેલા છે, તમે ચેકઆઉટ કરી શકો છો. બધાની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. હવે બેકિંગ સોડા સરસ રીતે લગાવાઈ ગયો છે. હવે બેકિંગ સોડા ઉપર આપણે અડધો નંગ લીંબુનો રસ એડ કરીશું. સોડા અને લીંબુ એ બંને વસ્તુ સારી રીતે સાફ કરવાનું કામ કરે છે. હવે આવી રીતે તમારે એક ટૂથબ્રશ લેવાનું છે. હવે બ્રશની મદદથી આપણે ડાઘને સારી રીતે સાફ કરી લઈશું. થોડું પાણી પણ એડ કરીશું અને ફરીથી આપણે ડાઘને ઘસીશું, જેથી કરી જે ડાઘ હશે એ એકદમ ઝાંખા થઈ જશે. હવે આપણે તેની ઉપર વાસણ સાફ કરવાનું કોઈ પણ લિક્વિડનો ઉપયોગ કરીશું, તો વાસણ સાફ કરવાના લિક્વિડથી જલ્દી સાફ થઈ જશે. હવે તેની ઉપર થોડું પાણી પણ એડ કર્યું છે. હવે તમે જોઈ શકો છો કે ઘસી ઘસીને એને સાફ કરી લેવાનું છે. ડાઘ એકદમ જતા રહ્યા છે અને એકદમ સરસ રીતે સાફ પણ થઈ ગયું છે. આવી રીતે તમે કોઈ પણ કપડાં પર કોઈ પણ વસ્તુના ડાઘ પડ્યા હોય તો તમે એને સારી રીતે સાફ કરી શકો છો. જો તમને મારો આ વિડીયો પસંદ આવે ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું તો જરા પણ ન ભૂલશો my dear friend. હવે સરસ રીતે ઘસાઈ ગયું છે. હવે પાણીમાં આપણે એને ધોઈ લઈશું. બસ આવી રીતે આપણે એને સાદા પાણીમાં ધોઈ લેવાનું છે. છે ને એકદમ ઇન્ટરેસ્ટિંગ ટ્રિક્સ. જરૂરથી મારી આ ટ્રિક્સને ફોલો કરજો. હવે સરસ રીતે ધોવાઈ ગયું છે. હું તમને બતાવું કે કપડાં પરથી કોફીના ડાઘ કેટલા જલ્દી જતા રહ્યા. થઈ ગયું ને એકદમ સાફ. હવે હું તમને મળીશ મસ્ત મજાના નવા નવા વિડીયોની સાથે. Bye bye.